તમે ક્યારેય ઠંડા પાણીમાં ડુંગળીને ઉમેરીને ટ્રાય કરી છે? ડુંગળી તો આપણે જમવામાં બનાવતા જ હોય છીએ, તો એકવાર આ રીતે બનાવો. એકવાર આ રીતે બનાવીને ખાશો ને તો વારંવાર સાંજે કે પછી મહેમાન આવે ત્યારે બનાવશો, પણ મહેમાન પણ ભૂલશે નહીં અને એકવાર આ રીતે ચોક્કસ બનાવજો. તો આ રીતે બનાવવું પણ સૌથી સરળ છે. તો ચાલો સમયને બગાડ્યા વિના બનાવવાનું શરૂ કરી દઈએ.
4 નંગ જેટલી ડુંગળી લીધેલી છે. તો ડુંગળીની આપણે ઉપરની જે ફોતરી છે એને આપણે રિમૂવ કરી લઈશું. તો આ રીતે આપણે રિમૂવ કરી લઈશું. જો એકવાર આ રીતે લચ્છા ડુંગળી બનાવીને ખાશો ને તો વારંવાર ઘરમાં ડિમાન્ડ થશે, એવી સુપર ટેસ્ટી આ લચ્છા ડુંગળી બનીને તૈયાર થાય છે. તો આ જ રીતને આપણે બધા જ ડુંગળીનું કટ લગાવી લઈશું. તો આ રીતનું કટ લગાવ્યા બાદ આપણે આ જે ઉપરનો ભાગ છે, વ્હાઈટ ભાગ, એને આપણે થોડોક રિમૂવ કરી નાખશું. અને જેટલી ડુંગળી કરવી હોય, એ લચ્છા ડુંગળી બનાવવી હોય એ પ્રમાણે તમે ડુંગળીને કટ કરી શકો છો. ત્યારબાદ આપણે આ રીતના રાઉન્ડ શેપમાં ડુંગળીનું કટ કરી લઈશું. વધારે પડતી જાડી કે વધારે પડતી પાતળી ડુંગળીનું કટ નથી કરવાનું. તો તમે જોઈ શકો છો કે આ રીતનું આપણે કટ કરવાનું છે, જેથી એકદમ સરસ લચ્છા ડુંગળી આપણી બનીને તૈયાર થઈ જાય. તો ત્યારબાદ આપણે બધી જ ડુંગળીમાંથી આ રીતના રિંગને અલગ કરી લઈશું. તો મેં અહીંયા આ રીતની બધી જ રિંગને તૈયાર કરી લીધી છે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત રિંગ આપણી બનીને તૈયાર થઈ છે ને. જો આ રીતની થિકનેસ હશે ને તો સરસ એવી તમારી લચ્છા ડુંગળી બનીને તૈયાર થશે. મેં અહીંયા બાઉલમાં બરફવાળું ઠંડુ પાણી લીધેલું છે અને તેમાં મેં બરફને પણ એડ કરી દીધો છે. તો હવે તેમાં આપણે બરફવાળા પાણીમાં આપણે ડુંગળીની રિંગને એડ કરી દઈશું. આ રીતના રિંગને ઠંડા પાણીમાં એડ કરવાથી ડુંગળી તમારી કડક થઈ જશે, જેથી લચ્છા તમારા એકદમ સરસ રીતે ટેસ્ટી બનશે. તો આ રીતના આપણે પાણીમાં બધા જ લચ્છાને આ રીતના ડૂબ ડૂબ પાણીમાં રાખી દઈશું. તે 3થી 4 મિનિટ માટે ઢાંકણ ઢાંકીને સાઈડ પર રાખી દઈશું. ત્યાં સુધીમાં આપણે લચ્છા ડુંગળી માટેનો સ્પેશિયલ ચટપટો મસાલો બનાવી લઈશું. તો લચ્છા ડુંગળીનો એકદમ ટેસ્ટી મસાલો બનાવવા માટે સૌથી પહેલાં તો મેં અહીંયા પેનમાં એક મોટી ચમચી જેટલું જીરું લીધેલું છે. જીરુંને આપણે સરસ રીતે રોસ્ટ કરી લઈશું. જીરુંને રોસ્ટ કરતી વખતે બિલકુલ હાઈ ગેસની ફ્લેમ નથી રાખવાની, મીડિયમ ટુ લો ગેસ ઉપર જ આપણે જીરુંને રોસ્ટ કરીશું. તો જીરુંનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને કિચનમાં સરસ એવી સ્મેલ પણ આવવા લાગી છે. તો આ સમયે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું.
તો રોસ્ટ કરેલા જીરાને સૌથી પહેલાં તો આપણે ખાંડણીમાં એડ કરી દઈશું અને દસ્તાની મદદથી અધકચરું આપણે સરસ એવું ખાંડી લઈશું. તો આ રીતના જીરા પાવડર આપણો બનીને તૈયાર થઈ ગયો છે. તમે જુઓ, જો આ જ રીતનો આપણો પાવડર હોવો જોઈએ, ના વધારે દરદરો કે ના વધારે જાડો. જો આ રીતનો મીડિયમ થીક આપણો મસાલો હોવો જોઈએ, જેથી મોઢામાં થોડોક પણ ક્રંચ આવે ને તો જીરાનો ટેસ્ટ ખૂબ સરસ એવો આવે છે. 3થી 4 મિનિટ જેવું થઈ ગયું છે અને એકદમ કડક એવી ડુંગળી આપણી તૈયાર થઈ ગઈ છે. તો હવે આ ડુંગળીને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. તો આ રીતના આપણે એક પ્લેટમાં બધી જ ડુંગળીની રિંગને કાઢી લઈશું, જેથી એક્સ્ટ્રા પાણી હશે ને એ રિમૂવ થઈ જશે. તો ત્યારબાદ મેં અહીંયા ફરી એક બાઉલ લીધેલું છે. તો બાઉલમાં અડધી ચમચી જેટલું આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું, તેથી ડુંગળીમાં તીખાશ તો નહીં આવે પણ તેનો કલર ખૂબ સરસ આવશે. તો ત્યારબાદ આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. અડધી ચમચી જેટલું આપણે ચાટ મસાલો પાવડર એડ કરીશું. 1/4 ટીસ્પૂન જેટલો આપણે ગરમ મસાલો પાવડર એડ કરીશું. ત્યારબાદ આપણે જે જીરું શેકીને લીધેલું છે ને એ અડધી ચમચી જેટલું એડ કરીશું અને બધા જ મસાલાને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. તો તમે ઘરે એકવાર ચોક્કસ ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં ચોક્કસ બતાવજો કે તમને આજની મારી આ લચ્છા ડુંગળીની રેસીપી કેવી લાગી અને તમે મારો વિડીયો ક્યાં શહેરથી જોઈ રહ્યા છો એ પણ મને જણાવજો, જેથી હું તમને બધાને thanks કહી શકું. તો સરસ રીતે મેં આ બધો જ મસાલો મિક્સ થઈ ગયો છે. ત્યારબાદ આપણે જે રિંગ તૈયાર કરી છે એ રિંગને આપણે એડ કરી દઈશું અને સરસ રીતે રિંગને આપણે આ રીતના મસાલામાં મિક્સ કરી લઈશું. તો મિક્સ કર્યા બાદ ત્યારબાદ આપણે અડધો લીંબુનો રસ એડ કર્યા બાદ આપણે ફરીથી મિક્સ કરી લઈશું. તો લીંબુ એડ કર્યા બાદ ત્યારબાદ આપણે લીલા ધાણા એડ કરીશું અને મેં અહીંયા લીલી ડુંગળીના પાન લીધેલા છે તે આપણે એડ કરીશું. તો લીલી ડુંગળીના પાન એડ કરવા બિલકુલ ઓપ્શનલ છે, જો તમારી પાસે હોય તો જ એડ કરજો, ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને સરસ રીતે મિક્સ કરી લેશું. તો એકદમ ચટપટું લચ્છા ડુંગળી લચ્છા આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ ભાવશે. તો એકદમ સુપર ટેસ્ટી અને એકદમ મસ્ત સુપર ટેસ્ટી મસાલા સાથે લચ્છા ડુંગળી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, તમે કોમેન્ટમાં તમારા ફ્રેન્ડ સર્કલમાં ચોક્કસ શેર કરજો, જેથી બધા જ આ રીતે લચ્છા ડુંગળીનો એન્જોય કરી શકે. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. Thank you friend, જય શ્રી કૃષ્ણ.
તો જમવાનો સ્વાદ બમણો કરે એવી લચ્છા ડુંગળી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. જો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી બની છે ને.